નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલી probation officer, child welfare officer, paramedical staff તેમજ રસોઈયા, હાઉસકીપર, પીટી ઇન્સ્ટ્રક્ટર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, સમાજ સુરક્ષા ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ દાહોદ જિલ્લામાં Children Home for Boys P A B માટે તદ્દન હંગામી ધોરણ અગિયાર માસના કરાર આધારિત જગ્યાઓ ભરવાની થાય છે, જે માટે નીચે દર્શાવેલ અ, જગ્યાઓ માટે લાયકાત, અનુભવ ધ- ધરાવતા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુ માટે તારીખ અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, અ, જય શ્રી મારુતિનંદન કિસાન વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ, સુખસર સંચાલિત પેબ આધારિત સ્વૈચ્છિક સંસ્થા Children Home for Boys Dahod માટે જગ્યા છે મિત્રો, જેમાં probation officer, child welfare officer, case worker માટેની એક જગ્યા છે. ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા સેલેરી રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate preferably in the B in social work, sociology, social science from of L L B from recognized university, Ex- experience of two at least two years of working with government, N G O, legal matter, preferably in the field of women and child rights, good understanding of women and child rights protection issue, weightage for work experience candidate, proficiency in computer. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી. એએનએમ, જીએનએમ કરેલો છે અથવા તો બીએસસી નર્સિંગ, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. P T instructor cum yoga trainer માટેની એક જગ્યા, બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી. ડીપીએડ, સીપીએડ, બીપીએડ કરેલો છે, એક વર્ષનો એક્સપિરિયન્સ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. રસોઈયા માટેની એક જગ્યા છે, બાર હજાર છવ્વીસ રૂપિયા સેલેરી, દસ પાસ, એકવીસથી ચાલીસ વયમર્યાદા તેમજ હાઉસકીપર માટેની એક જગ્યા છે. મિત્રો, શરતોની વાત કરીએ તો અરજદારે પોતાનો સંપૂર્ણ બાયોડેટા તથા સાદા કાગળ પર અરજી અને બે પાસપોર્ટ સાઇઝ ફોટા સાથે ધોરણ દસ, ધોરણ બાર, સ્નાતક, અનુસ્નાતકની માર્કશીટ, ઉંમરનો પુરાવામાં જન્મનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર માન્ય રહેશે તેમજ અનુભવના પ્રમાણપત્ર ઉપરોક્ત જગ્યાઓ અનુ- અનુરૂપ અસલ તથા સ્વપ્રમાણિત નકલ સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉમેદવારની વયમર્યાદા ઇન્ટરવ્યુના દિવસે ધારાધોરણ મુજબ પૂર્ણ થવી અ, જોઈએ. વોક ઇન ઇન્ટરવ્યુ માટે રજિસ્ટ્રેશનનો સમય સવારે નવ કલાકથી અગિયાર કલાક સુધીનો રહેશે. ત્યારબાદ આવનાર ઉમેદવારનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં તથા ઉમેદવારને વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર ઉમેદવારને પાત્રતા આપવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. ઉક્ત જાહેરાતમાં જે જગ્યા માટે કોમ્પ્યુટર સ્કિલ માંગવામાં આવેલ છે તેમાં કોમ્પ્યુટરની બેઝિક જાણકારી હોવાનું સીસીસી પ્રમાણપત્ર ફરજિયાત જોડવાનું રહેશે. ઉપરોક્ત જગ્યાની ભરતી અંગેનો અબાધિત અધિકાર જિલ્લા પસંદગી સમિતિ દાહોદનો રહેશે. વોક ઇન ઇન્ટરવ્યુ માટેની તારીખ છે મિત્રો અઠ્યાવીસ મે બે હજાર પચીસ. ઇન્ટરવ્યુનો સમય સવારે નવ કલાકથી, રજિસ્ટ્રેશનનો સમય સવારે નવથી અગિયાર કલાક દરમિયાન. વોક ઇન ઇન્ટરવ્યુ માટેનું સરનામું નોંધી લેશો: જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, રૂમ નંબર ઓગણીસ, ભોંયતળિયે સેવા સદન, છાપરી, દાહોદ આડત્રીસ એકાણું એકાવન પિનકોડ પર તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ હાજર રહેવાનું રહેશે. મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.